Are you looking for fast food, bakery, lodge, hotel and restaurant management accounting software?
ક્યારે વિચાર્યું છે કે હોટેલ કે રેસ્ટોરન્ટમાં પડદા પાછળ શું થતું હોય છે? એ તો એક એવી દુનિયા છે જ્યાં નિર્ણયો સેકન્ડોમાં લેવાય છે. તો આજે આપણે એ જ દુનિયામાં ઊંડા ઉતરીશું અને જોઈશું કે કેવી રીતે ટેકનોલોજી આ બધી ભાગદોડને, આ અંધાધૂંધીને એકદમ નિયંત્રણમાં લાવી શકે છે. સારું, તો ચાલો એકદમ મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ. એક સફળ હોટેલ કે પછી એક રેસ્ટોરન્ટ ચલાવવા માટે ખરેખર શું જોઈએ? જે લોકો આ બિઝનેસમાં છે એમને તો ખબર જ હશે કે આ વાત ખાલી સારા જમવા કે આરામદાયક રૂમ પૂરતી નથી. ના, એનાથી ઘણો ઘણો વધારે છે. ખરેખર કહું તો આ એક જાદુગરના ખેલ જેવું છે. વિચારો, એક જ સમયે કેટલી બધી વસ્તુઓ હવામાં ઉછળતી હોય છે. બુકિંગ્સ છે, ગેસ્ટ ચેક ઇન કરી રહ્યા છે, કિચનમાં ઓર્ડરની લાઇન લાગી છે, બિલિંગ કરવાનું છે, સ્ટાફને મેનેજ કરવાનું છે અને આ બધામાં એક નાનકડી ભૂલ પણ ચાલે એમ નથી. ઓકે, તો આપણે આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં તો આ હોસ્પિટાલિટીની જાદુગરી શું છે એ જોઈશું. પછી એક ઓલ ઇન વન સોલ્યુશન એ કેવી રીતે હોટેલ અને રેસ્ટોરન્ટને પાવર અપ કરે છે. અને હા, એ પણ જોઈશું કે આ બધું ગ્લોબલી કેવી રીતે કામ કરે છે. અને છેલ્લે આ અંધાધૂંધીમાંથી નિયંત્રણ સુધીની સફર કેવી હોય છે. ચાલો, તો શરૂ કરીએ પહેલા મુદ્દાથી. આજે હોસ્પિટાલિટીની જાદુગરીની વાત આપણે કરી રહ્યા છીએ, એમાં રોજિંદા જીવનમાં કેવી કેવી મુશ્કેલીઓ આવે છે? જો, આ છે અમુક સામાન્ય મુશ્કેલીઓ. એક તો રિઝર્વેશન મેનેજ કરવો અને ઓવરબુકિંગ ન થાય એનું ધ્યાન રાખવું. પછી ગેસ્ટ ક્યારે આવ્યા, ક્યાં રોકાયા, ક્યારે ગયા એ બધું ટ્રેક કરવું. રેસ્ટોરન્ટમાં તો વળી અલગ જ માથાકૂટ, કોમ્પ્લેક્સ ઓર્ડર્સ, ટેબલ સર્વિસ અને હા, પેમેન્ટ્સ અને સ્પેશિયલ રિક્વેસ્ટ તો ખરી જ. અને આ બધા પછી મહિનાને અંતે જીએસટી જેવા ટેક્સ રિપોર્ટ્સ. સાચે જ આ બધું ખૂબ જ જટિલ બની જાય છે. હવે આ બધા જ પડકારો સામે એક ઉપાય છે, એક ઓલ ઇન વન સોલ્યુશન. એક એવું સોલ્યુશન જે દાવો કરે છે કે એ આ બધી જ જફાને એક જ જગ્યાએ સંભાળી શકે છે. ચાલો પરિચય કરીએ કેએમએસ હોટેલનો. તો આ છે કેએમએસ હોટેલ અને એમનો વિચાર એકદમ સિમ્પલ છે. આ ખાલી એક સોફ્ટવેર નથી, પણ તમારા હોટેલ ઓપરેશન્સનું એમ સમજો કે ડિજિટલ હૃદય છે. એક સેન્ટ્રલ સિસ્ટમ જે બધું જ, દરેક ડિપાર્ટમેન્ટને એકબીજા સાથે જોડી રાખે છે. આ જો, અનેક સિસ્ટમ સાથે જાદુગરી કરવાનું બંધ કરો, કેએમએસ હોટેલ સાથે સુવ્યવસ્થિત કરવાનું શરૂ કરો. કેટલું સ્પષ્ટ છે, નહીં? મતલબ કે અલગ અલગ સોફ્ટવેર, પેલી એક્સેલ શીટ્સ અને જાત જાતના રજિસ્ટર સંભાળવાને બદલે બસ એક જ સિસ્ટમ પર ફોકસ કરો. જટિલતામાંથી સરળતા તરફ, આ જ છે આખો ખેલ.
ચાલો, હવે થોડું ઊંડાણમાં જઈએ. ખાસ કરીને હોટેલ, લોજ અને ગેસ્ટહાઉસના મેનેજમેન્ટમાં આ સોફ્ટવેર કેવી રીતે મદદ કરે છે, એમના રોજિંદા કામને એ કેવી રીતે સરળ બનાવે છે તે જોઈએ. જો, આખી ગેસ્ટની જર્ની કેટલી સ્મૂથ થઈ જાય છે. પહેલું, બુકિંગ્સ. બધા રિઝર્વેશન એક જ કેલેન્ડરમાં, એટલે કોઈ કન્ફ્યુઝન નહીં. બીજું, ચેક ઇન, એકદમ સરળ અને ફટાફટ. ત્રીજું, જે બહુ મહત્વનું છે, એ છે રૂમ મેનેજમેન્ટ. એક જ ડેશબોર્ડ પર કલર કોડ સાથે દેખાય કે કયો રૂમ ખાલી છે, કયો ભરેલો છે, બધું લાઈવ. અને છેલ્લે, ઓટોમેટેડ જીએસટી રિપોર્ટ્સ. વિચાર કરો, એક ક્લિક અને તમારા ઇન્વોઇસ અને રિપોર્ટ્સ તૈયાર. ઓકે, હોટેલની વાત તો થઈ ગઈ, પણ આ સિસ્ટમનો બીજો એક ખૂબ જ પાવરફુલ ભાગ છે અને એ છે રેસ્ટોરન્ટ મેનેજમેન્ટ. ચાલો જોઈએ કે ભોજનના અનુભવને કેવી રીતે વધુ સારો બનાવે છે. રેસ્ટોરન્ટમાં સૌથી જરૂરી શું હોય? સ્પીડ અને ચોકસાઈ, બરાબર? તો જુઓ, અહીં એકદમ ફાસ્ટ પીઓએસ એટલે કે પોઈન્ટ ઓફ સેલ સિસ્ટમ છે. ઓર્ડર લેવાથી લઈને બિલ બનાવવા સુધી બધું જ ઝડપી. પછી છે ડિજિટલ કેઓટી, એટલે કે કિચન ઓર્ડર ટિકિટ. વેટરે ઓર્ડર લીધો અને સીધો કિચનની સ્ક્રીન પર. કોઈ કાગળ નહીં, કોઈ ભૂલ નહીં. આ ઉપરાંત ટેબલ મેનેજમેન્ટ પણ સ્માર્ટ છે. બિલને સ્પ્લિટ કરવું હોય કે ટેબલ મર્જ કરવા હોય, બધું જ સરળતાથી થાય. અને હા, ટેક અવે અને રૂમ સર્વિસ માટે પણ અલગથી ફ્લો છે. આનાથી કામ કેટલું વ્યવસ્થિત થઈ જાય, નહીં? ચાલો, હવે આ ટેબલ પર એક નજર નાખીએ. અહીં બંને મોડ્યુલ્સને સાથે મૂક્યા છે. એક બાજુ છે હોટેલ અને લોજ સોફ્ટવેર, જેમાં ચેક ઇન, આઉટ અને રૂમ્સ ડેશબોર્ડ જેવી વસ્તુઓ છે. બીજી બાજુ છે રેસ્ટોરન્ટ સોફ્ટવેર, જેમાં પીઓએસ અને ડિજિટલ કેઓટી છે. પણ એક વસ્તુ જુઓ જે બંનેમાં કોમન છે, એ છે ફાઇનાન્શિયલ એટલે કે જીએસટી બિલિંગ. અને આ જ વસ્તુ બંને સિસ્ટમને એકબીજા સાથે જોડે છે. ઓકે, પણ કોઈ પણ સોફ્ટવેર ત્યારે જ સફળ થાય જ્યારે એ અલગ અલગ જગ્યાએ અલગ અલગ નિયમો પ્રમાણે કામ કરી શકે, બરાબર ને? તો ચાલો જોઈએ કે કેએમએસ હોટેલ આ મામલે કેટલું ફ્લેક્સિબલ છે. આ જુઓ, "Different countries have different taxes." આ એકદમ સાચી વાત છે. દરેક દેશના ટેક્સના કાયદા અલગ હોય છે અને આ જ બિઝનેસ માટે સૌથી મોટો પડકાર છે. આ લાઇન બતાવે છે કે આ સોફ્ટવેર આ સમસ્યાને કેટલી ગંભીરતાથી લે છે. અને આ રહ્યો એનો જવાબ. આ સોફ્ટવેર માત્ર ભારતના જીએસટી માટે જ નહીં, પણ વેટ, ઇન્કમ ટેક્સ, ડબ્લ્યુએચટી જેવી અલગ અલગ ટેક્સ સિસ્ટમ્સ માટે પણ તૈયાર કરી શકાય છે. આ જ વસ્તુને ગ્લોબલ માર્કેટ માટે એકદમ પરફેક્ટ બનાવે છે. ભલે આ સોફ્ટવેર ગમે ત્યાં કામ કરી શકે, પણ એમનું મુખ્ય ફોકસ છે સાઉથ એશિયા, એટલે કે ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા જેવા દેશો. આ બતાવે છે કે એ લોકો પોતાના ટાર્ગેટ માર્કેટને કેટલી સારી રીતે સમજે છે અને એમની જરૂરિયાતો પર ખાસ ધ્યાન આપે છે. તો આ બધી વાતો પછી, આ બધી ટેકનિકલ ડિટેલ્સ પછી, આખરે આ બધું શેના માટે છે? આ સોફ્ટવેરનો અંતિમ ફાયદો શું છે? ચાલો, આખી વાતના નિચોડ પર આવીએ.
અંધાધૂંધીનું સંચાલન કરવાનું બંધ કરો, તમારો નફો વધારવાનું શરૂ કરો. બસ, આ એક લાઇનમાં બધું જ આવી ગયું. આનો હેતુ ખાલી કામને સરળ બનાવવાનો નથી, પણ એનાથી બિઝનેસનો નફો વધારવાનો છે. જ્યારે સમય બચે, ભૂલો ઓછી થાય, ત્યારે જ તો બિઝનેસના માલિક ગ્રોથ અને કસ્ટમર સર્વિસ પર ધ્યાન આપી શકે, ખરું ને? અને આ વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. શું આવા ઓલ ઇન વન પ્લેટફોર્મ, જ્યાં બધું જ એક જગ્યાએથી મેનેજ થાય, એ શું ફક્ત હોટેલ રેસ્ટોરન્ટ માટે જ છે કે પછી દરેક નાના મોટા બિઝનેસનું ભવિષ્ય આવું જ છે? આ એક વિચારવા જેવો સવાલ છે.
Thank you for watching this video. If you like this,
Please follow, like, share, and subscribe.